1 લાખ રૂપિયા આવશે, ખાલી 51 નંગ આવે ઘોલ. અત્યારે મોટા મોટા જોરદાર આવે, આજે આવે ને બે નાના આવે. તો મિત્રો, ફાઇનલી આમ જોવો તમે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને હું જાઉં છું દરિયામાં, સાહેબે આવે છે, પણ સાહેબ જવામાં આગળ છે અને જવાનું છે, મસબા આવેલા છે એટલે.
કે છે ને હવારમાં હોંડિયા પકડ્યા ને એ તમને બતાવી દેવું વોઇસમાં. હવારમાં કેમ છે હોંડિયા એવડે એવડે, આમ જો એવડે એવડ્યા કવડા કવડા એવા હવારમાં બહુ મોટા હોંડિયા એવા નેક્સ્ટ લેવલ નથી બતાવી દેવું વોઇસમાં, ગમે ના બન્યા રહેજો.
હા, હવારમાં હોંડિયા પકડ્યા.
અત્યારે મસબો આવ્યો છે તો ખાગા, પાલવા, કાટી, ગુમલા, મગરું, ખાગો, લાલો, આસો, ડૂસો, ઢીકણું, પૂછડું, લોકડું ગમે એ આવે બતાવવાના છે.
નત નવું ઘણું બધું શાક હશે. આ સાહેબ બોલ્યા ઈ જ હશે એટલું જ તે એમ નહીં, પાછું એથી વધારે બીજું કંઈક હશે તો ખરું જ તે. તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે ને તો એક લાઈક કરી દેજો. તો સહી સહી ધીમે ધીમે બપોરનો સમય છે ને તડકો છે બહુ જ તે.
ફાઇનલી છે ને દરિયામાં ભાઈ હજી મોજા તો એક એક નેક્સ્ટ લેવલના મોજા છે. હજી દરિયો થીર છો નથી. તમને કદાચ ને દેખાતો હોય તો મારી પાછળ ત્યાં આજુબાજુમાં.
અમે દરિયા કાંઠે રહીને તો એમને ખબર ન પડતી કે અહીંયા દરિયો છે એમ. અત્યારે તો એવો દરિયો હતો ને 2 દિવસ થાય એવો થઈ ગયો ને કે આમ ગાજે એ બધું સંભળાય છે.
બહુ ગાંજે કા?
નકર અમે આઈને આવી રહીને તો એમને ખબર ન પડતી કે અમે દરિયા કાંઠે રહીએ.
બાકી તમે કોક આવો નવીન માણસ તો તમને તો રાતની ઊંઘ ન આવે એટલો ગાંજતો હોય. બાકી અમને તો
આમ ઊંઘ ન આવે ને આમ પછી મજા આવે, મજા આવે સારું.
અમને મનમાં ન હોય ને ખબર ન હોય કે દરિયો કાંઠે છે કે ખાલી છે કે ભર્યો છે. પણ આ તો હમણાંથી શું છે કે દરિયો ગાંજતો નતો, આ થોડાક સમયથી પાછો આ ગાંજવા હારો બહુ. તો મોજા હજી અમારા બંધન એમની હજી તો હારા કરી રહ્યા.
ના એટલા મજા મજા આમ ગાંધી પાછા કેમ ક્યાંક આવે.
હું તમને બતાવી દઉં ગાય બે ઉતાર રાખી જલ્દી પીડો પીડમાં સલે રાખે ગાય કાલ. ફાઇનલી ભાઈ મોટો મોરજો આવ્યો છે, તમે જોઈ શકતા છો. આમ જુઓ, જોયું? કેમ છું બોલો, કેમ છો? અબજે નીકળી જાઓ બહાર. ક્યાં બીક લાગવા મળે?
કેવો મસ્ત આવ્યો તો આપણે કાંઠે જઈ તો બીક લાગે એ કેમ થતું?
બીક લાગવા મળે કે? સાચી વાત છે. આમ છે ભાઈ જો આ. ઓહો હો, આમાં ભાઈ દરિયામાં ધ્યાન રાખવું પડે હો ભાઈ. મોજા કેવા હે, કેમ કેટલો મોજા આવ્યા? <laughs> મોબાઈલ મોબાઈલ કઈ ન લેવા ને તો ભલે ન કરે, આમ તો પેલી જાહો તા અત્યારે ગોતવા કાઈ.
તો કેવો મજા આવે.
આમ તો પણ મોજા આમ મસબો દેખાતો બંધ થઈ ગયો એટલા મોજા આવવા મળે. ઓહો, આમ તો આમાં મજા ભાઈ, મજા ભાઈ. એ એ ઓહો. આમ છે ભાઈ, આવું કામ છે દરિયામાં છે ને ભાઈ. આમાં શું છે કે આમાં મોજા યાર તાત્કાલિક થઈ જાય, કેટલા થઈ જાય કઈ નક્કી જ ન હોય. આમ જો તમે શું કહેવું છે, જુઓ હવે એ જાહે પાછા માછલા લેવા.
હા, કેવું છું ઘડીકની વારમાં કેવું થઈ ગયું બોલો. પગાર તો સડાઈ દીધો આવડાને, જાય જાય. આમાં છે ખાગા, આમાં છે ખાગા એટલે કે આપણે હિંગાળા નાના આવે નહીં, મોટા ખાગા તમે વીડિયો કોઈ જોઈ
ફટાફટ આવજો પાછા. આ જો આવું કરવું પડે, નકર ઓસ્કલ કેમ છૂટા લાવતા હોય એમ હોય તો બધા પાછા વેરાઈ થઈ ગયું તરણામાં.
તો વૈયા જાય પાછા, તો બધા અહીં ખોવાઈ જાય. એમ કેમ છું ભાઈ?
તો આ બાસકા હે તી.
હા, નકર તો આમાં ઊંધું પાડી દે. આમાં કઈ નક્કી ન કે પાણીનું બળ યાર, અત્યારે કેટલું પાણીનું બળ છે પછી.
તે પેલો નાનો અમથો છોકરો મેં વિડીયો ઉતાર્યો, ખાસ કરીને ન જોયો એ જોઈ આવજો. તો ઈ કેમ હાવ તરણા પર છૂટા માછલા લાવતો હો કા મજા નહોતા.
હા એમ તેથી મોજા એટલા નહોતા. આજ તો નેક્સ્ટ લેવલ આમ જો મસબાન ઓલી સાઈડ મોજા કેવો આવે
આવા બાસકા બનાવો, ખાલી એક લંગ વીયું ગયું હોય તો આ ઓલું થઈ જાય.
નુકસાન થાય કે.
તો કેટલું નુકસાન થાય.
સાચી વાત છે, કાંઈ વાંધો નહીં. હાલો તો હજી લાવશે તો પછી બતાવું તમને. તો મિત્રો ફાઇનલી આમ જોવો તમે જોઈ શકતા છો, આ અમારા ધનજીભાઈ છે કે બે લેલેરા લઈને આવ્યો છે, એટલે કે લેરિયા તાલી પકડ્યા ત્યાં બારિયા વાડામાં પકડ્યા. બોલો ધનજીભાઈ લેરિયા જીવે હોય પાહા કડી જાય કેટલાક જેવા આવે. અને હવે આમ જુઓ લોટ તો જુઓ એ મારા બાપ,
એમાં માલ વધારે
આમાં માલ કેમ ઉતારો હોશિયાર કરો તમે. આમ જુઓ, આમ જો, આમ જો, આમ જો, હે ગમે એને પાડી દે ને તાગા તો મારો ભાઈ પાણીમાં આમ જુઓ ગમે એને પાડી દે.
ગમે ને પાડી દે, ગમે એને પાડી દે,
હાસી હા, પાણી બળ બહુ કરે, પાણીની આગળ કોઈનું ન હાલે ભાઈ કાંઈ, તો પાકું જ છે.
દુનિયાનું જોર કરે. ભગવત હિંડો ધારે.
ઓહો એ આમ તો જો એટલે મિત્રો લોટ આવ્યો છે મોટો, તમે જોઈ શકતા છો. હવે શું થાય કઈ ખબર નથી. હા ઓય બાપા, બીજો આવ્યો એની કરતા મોટો. ઉતરી જા, પોગી ચાલો, વાંધો ન આવ્યો. પોગી જા, વાંધો ન આવ્યો. બસી જા, બસી જા, બસી બસી જા. નગર ફેમિલી લોટ બસમાં તે ગુંડલું આમ થાય ને તો પછી ખબર પડે. શાક બાક હંધું ઢોળાઈ જાય, દળનું ઊંધું પડી જાય, માણાય બડબડિયા બોલી જાય, પછી ઘાયા ઘા પછી બસાવ કામ કરવું પડે, હાથ લેવું પડે બસાવ કામ. અને આવી રીતનું બધું છે. તો શાક ઉતાર નાખ્યું છે ભાઈ આપણે બધું, ને હવે આપણે ભાગીએ ઘરે. અને આમાં કાંઈક શાક આવ્યું છે, હવે કેટલું આવ્યું કઈ ખબર.
પાલવા ને કાટી ને લાલો ને એવું જરૂર છે. તો અહીંયા લાલાનું પૂછડું દેખાય આવડું. આ કાટી છે, પાપલેટ છે, પાલવો છે. તો અહીંયા જરો લાલો, અહીંયા લાલો. મેં કીધું પૂછડું નોકડું ઢોકણું બધું આવ્યો કે આવ્યો?
લાલો આવ્યો જ.
તો પછી તરણું જો બે અધેર બાંધવા જાય છે, કેમ કે તોફાન છે ને એના કારણે તરણા બધા અંદર ભેગી દીધા. ઓલું અધેર છે, ઓલું અધેર છે, ઓલું અધેર છે, ઓલું અધેર છે, ત્રણ ચાર તરણા છે, એ બધા અધેર બાંધી દીધા. એટલે તોફાન
હા, એટલે પછી તોય ઓલે પણ એવું થઈ રાતનું પાણી પોગી જાય કા પાછું.
હા, અને શાકના તગારા તો જાય છે બહુ બાટી બે પીડાઈ. હવે અમારે બેને લઈ જવાનું છે, પણ એક ઓલું મધાભાઈ ચડાઈ દેવાનું છે, આવડો આને આવડો આથી હું લેતો હતો. તો ચાલો, મારા માથે છે તગારાનું નહીં, મારી માથે મચ્છીનું,
માછલા મારી માથે છે માછલાનું તગારું,
મારી માથે છે માછલાનું તગારું, ઘરે જાવું ગમતું નથી.
ઘેર લઈને જાવું છે એમ તો.
એમ ફાઇનલી કન્ટિન્યુ મેં લઈ લીધું છે તગારું મચ્છીનું. જોઈ શકતા છે તમે, આમાં દેખાડવી તો સારું. અને આપણે આને દેવી.
મચ્છી હજુ થોડી ઘણી છે, પણ દરિયો બહુ તોફાન છે કે એટલે બધું શાક ઉતાર્યું નથી અત્યારમાં. થોડુંક એવું ઉતાર્યું છે ને બીજું બાકીનું થોડુંક રહેવા દીધું કા.
હા, એ દરિયો ખાલી થાય ને તે અત્યારે ઉતરે એમ નથી.
અત્યારે હે કે શાક કઈ આવે એમ જ નથી દરિયામાં.
તમે બધા કોમેન્ટ કરજો, અલા કોમેન્ટ કરો છો કે કાજલને હાસવજો કામ કરવા જતા ને મેં તગારું લીધું છે, એને જો હાસવું છું, ખાલી ખાલી લાવ્યો ને ખાલી ખાલી જાય.
તો કેમ થાય આમ?
બોલો, એટલો તો હાસુ, પછી મારે વધારે કેટલું હાસવું તો કહો તમે બધા. હા, હાસુ કલી.
હાસવે થોડાક થોડાક હાસવે હમણાં.
અને મસરા કેટલા આવે આમ તો જો, આ કડવા મળ્યા તો માણસ ઉપાડી લે એટલે જ મસરા ભાગો. અહીંયા આપણે પગી જશે ઘરે. આ તગારું છે ને બે બીજું અહીંયા ખાગા છે, આની અંદર ખાગા છે. આપણે હિંગાળા કાઢી આવી, બીજું કઈ નવીન હતું નહીં. ખાલી ઇન્સ્ટાગ્રામની રીલ તમે જોઈ તો એ આ ખોટું બોલી આની માથે હોય કા.
હા,
એમાં સ્પેશિયલ એને ગાયડું ખાવાની હોય, એ કે ગાયડું ગેન્યું નાયડું
ગાય ખાય લીધે રાખા ગાય વાટકી જ નહીં રવા આમ એવી નહીં તો
એવું. વાહ,
ગમે એટલે દેવા તે.
એ એટલે એવું છે. તો હવે આટલું શાક આવી ગયું ને, હવે પછી તમે જોવો બધાય હોંડિયા એ પકડે પાળો. બોલો, અહીંયા જો, આમ જો, હજી અહીંયા સુધી આવી ગયું. ઓકે, ઓલી સાઈડ આમ જો, ઓલી સાઈડ, ઓલી સાઈડ, ઓલી સાઈડ, ઓલી અહીંયા, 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 અહીંયા. My God, ઝીંગા ઝીંગા ઝીંગા, ફાઇનલી ઝીંગા. જો તો, હે, જો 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 મિત્રો, કેટલા પેલા એટલા પકડીને દરેક દરેક પકડીને એક સેકન્ડ. મારો ભાઈ બહુ દે.
નહીં પકડે, નહીં પકડે.
હા, હાવ ગાંડો હે આ તો દરિયો નો પકડો. બોલો, મેં કીધું આ બધું ઓક્ટોબસ ઓક્ટોબસ બધું એ બાડી બાટલો કાઢલો છે, મને દે બાટલો, બાટલા મને દે.
કેટલા થઈ ગયા?
તમે જોજો, હમણાં અમે બે કેમ રમતું કરીએ. આ લઈને હેઠી રાખું. તો ફાઇનલી ઓક્ટોબર લઈને આવી ગયું મારે.
લે. તો અમારા આનંદભાઈ પકડવા મળશે. એ હુકુ ભાગ્યું. કેમ છે ફાઇનલી? હે, તો રાતે ઝીંગા આવે ને એ અલગ આવે, અત્યારે આવે ને એ અલગ આવે. અત્યારે મોટા મોટા જોરદાર આવે, આજે આવે ને બે નાના આવે. પછી આપણે ઝાડમાં નુકસાન કેટલું છે આમ જુઓ, આમાં હોપટ કેળા થઈ ગયા જાય ને તો આમ આ સાઈડ ઓલી સાઈડ વટી ગઈ એમ. અહીં હંધું ફાટી ગયેલું છે, એ હંધું હાંધવાનું છે. આપણે લાવશે આજ ખિસ્સામાં લાટ બધી દોરી દો. આમ જો અહીં હોંડિયું કેવડું મોટું આવ્યું, બતાવું. એ લે, આમ ભાઈ હોંડિયું વયું ગયું. એવું છે કામકાજ. પકડવાનું કરી દઈએ શરૂ. આનંદભાઈ પકડે અને હું એ પકડવા માંડું. બગલા કેમ કે નેક્સ્ટ લેવલના ખાય છે બે ત્રણ ચાર. કયા કયા પકડવા મળી. આ ઝાડને કહેવાય ફાટી ગયેલું. આ ઝાડ ફાટી ગયું ને એમાં ખાંધવાનું છે અત્યારે. આમ જુઓ, ઝા ઝા હરિયા નાખેલા છે નાના બધે ફાટી જાવ. તો જો કેવા કેવા બાખળિયા થઈ ગયા, કેવા કેવા ફાફળિયા થઈ ગયા, તો એ હોંડિયા પાછા આવે. બોલો મારા બેટા. તો આપણે આ હાને જલ્દી જલ્દી જેમ બને ને વહેલી ટકે હાંધવાનું કરીએ. તો હું છે ને રિપેરિંગ કરી નાખું. પહેલા આપણે નાનો ફાટથી મુહૂર્ત કરી, હંધાઈ જાય તો. આમ તો જુઓ યાર, આ સાઈડલી ઓલી સાઈડ, આ સાઈડલી ઓલી સાઈડ, આ તો ફાટી ગયું. તો પછી મોજા બહુ થઈ ગયા કે તો આ પેલા ફાડ આપણે હાંધી, આ ફાડ હાંધીને તમને બતાવું કેવો હાંધી લખ્યું એમ. ચાલો, એટલે આપણે તો રોડા ઉપરથી હાંધી લીધું છે આવી રીતનું. હંધાઈ ગયું ને? એટલે પાછું આમ જો, અહીંયા કાઢ છે, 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 અહીંયા કાઢ છે ને અહીંયા કાઢ છે. એમ ગાંઠું બધે વાળવી પડે, નકર તો આ દોરી તૂટી જાય ને તો બધું પાછું હતું એમને એમ થઈ જાય. હજી જો કે રહે જ નહીં, આ ઠીકડા મારવા પડે. પણ આ તો ખાલી આવી રીતને હાંધ લખી, પછી અહીંયા હાંધવાનું છે. આમ ઘણું બધું હાંધવાનું છે. આનંદભાઈ મારે પકડે છે ને હું બહુ બાટી હાંધું છું. કઈ આમ જુઓ તો ખરો, આ પણ હાંધવું હોય તો કેમ હાંધવું? આ હાંધવું હોય કેમ? આમ જુઓ તો, વિચાર તો કરો યાર. આવું થઈ ગયું હતું યાર ફેમિલી. તો હું પાછો કન્ટિન્યુ કામ કરો. એટલું પાણી દૂર વી ગયું ને હું આનંદભાઈ તો હાંધ લખ્યું છે. એક જગ્યાએ અહીંયા હાંધ્યું છે એક, પછી જો એક જગ્યાએ અહીંયા હાંધ્યું છે બે, પછી એક જગ્યાએ તો અહીંયા હાંધ્યું છે ત્રણ, એક જગ્યાએ તો અહીંયા આનંદભાઈ હાંધે છે ચાર, અને એક અહીંયા હાંધ્યું છે પાંચ ફળ આજ હાંધ્યા મોટા મોટા. આજ હાંજે ફોંડિયા દુનિયા નીકળવાના છે. હજી ઓલા પણ એમ તો છે, પણ હવે અમારે ઓલા જાળે જવું છે તો ના જોઈ તપાસ કરીએ થોડું ઘણું, પછી કંઈક ના શાક આવે તો તમને બતાવીશું. અને હવે પછી અમે છે ને ભાગીને ના પાવ દરિયો ભરાવા મળશે ને તો ખાલી નહીં થાય, તો જલ્દી ના જાય. અને અહીંયા થોડુંક એવું હાંધવાનું ખાલી બાકી છે એટલે વીટી દીધું. તો આવું છે. અને હવે ભાગી જલ્દી જલ્દી ફટાફટ ઓલા બધાને. તો ફાઇનલી છે ને મિત્રો, આપણે આ ઝાડ સારું કરવા વી આવેલા હતા. ઓલા પણ એટલે પહેલાં પકડ્યું થોડુંક જલ્દી જલ્દી, પછી આનંદભાઈ પકડ્યું, આનંદભાઈ શાક લઈને વી જશે ઘરે. અને આ ઝાડનો આખો છેડો અહીંલી ઠેઠલી આમ જો ઠેઠ આ જગ્યાએ એલી તે ઠેઠ ઓલો ઉસો ખોટો છે ના લગણ એક જ ધારું પડી ગયેલો હતો, તે અત્યારે મેં બાંધ્યું એકલા એકલા. હાથે બળો મળ્યા, તડીકો થઈ ગયો, લાલ નાખી ગયો, એટલે કે લા નાખી ગયો હું તરેહી લાગી જાય, ગળું ઓરું થઈ ગયું એટલું. તો શાકેથી અત્યારે હું તમને બતાવવા જાય તો લગભગ વેસાઈ ગયું છે ખરા હતા એટલે તો શાક બતાવી નહીં શકું, એના બદલ બધાને સોરી. બાકી જો આવી રીતનું આપણે બધું પાછું પરફેક્ટ કરી લખ્યું છે. એટલે આપણે આવી જઈએ મસબે અને આવડા જો જાડા જાળ ભરે છે બધા, 1 2 3 4 જણા છે, આવું બળ કરે છે. આ મોટા માછલા મારવાના છે અને બધાય છે ને મારા વતી છે દુઆ કરજો, એટલી દુઆ કરજો ભગવાનને, મારે 1 લાખ રૂપિયા આવશે. ખાલી 51 નંગ આવે ઘોલ, 51 નંગ ઘોલ આવે એટલે 1 લાખ રૂપિયા ભાઈને આવે. કામ આવે ને? વાહ ભાઈ વાહ. તો બધાય
પડે ને, કેમ કે તમે ભગવાનને કહો એટલે દેવા પડે.
સાચી વાત છે. તો તમે મારા વતી છે ને બધા મિત્રો પ્રાર્થના કરજો કે 51 ઘોલ આપણે પ્રાણે ગળી જવી જોઈએ. પ્રાણે ગળી જાય એટલે આપણે 1 લાખ રૂપિયા આવશે. અને આ મસબો છે ને શું કહેવાય કે બે જણાનું છે, તો 1 લાખ એક જણો દેહે તો બીજો 1 લાખ તો દેહે જ તી. તો આપણે 2 લાખનું કામ થઈ જવાનું છે ઘરે બેઠા મોજથી. તો તમે યાર સપોર્ટ કરતા હોય ને બધા હાસા દિલથી, તો ભગવાનને ઉપરવાળાને એવી પ્રાર્થના કરો કે 51 ઘોલ આવવી જ જોઈએ. અને હા એમ ને આવે તો હા, નકર પછી એમ તો તમને ખબર જ છે. તો આપણે તો છે એમને એમ છે, આવા બૂટ પહેરી ફાટલા તૂટલા અને આટા મારી. હું કેવું તમારે બધાને? હા બરોબર ને?
બરાબર બરાબર.
કાંઈ વાંધો નહીં, ચાલો ચાલો 51 ગોયલની પ્રાર્થના કરો. જય માતા. હે માં લાગી ગયો અને ભગવાનને પ્રાર્થના કરજો યાર મારા વતીથી બધા ફૂલની તો ફૂલની પાખડી અર્પણ કરીને એની જેમ બધા પ્રાર્થના કરજો તો કદાચ ને આપણે થોડોક બેડો પાર થઈ જાય. પછી જાઉં છું હું ઘરે, દરિયો ખાલી છે, ચાલ રિપેરિંગ કરી કરીને આવું કવરાઈ ગયું યાર. પછી શાક તો બધું વેસાઈ ગયું છે. આમ જો આમાં સુધી ઝીલા ખોલવાઈ જાય, નકર આમાં પાણી જ ત્યાં નહોતું, એટલું એટલું પાણી અત્યારે વધી ગયું.